નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમરેલીમાં ભાજપમાં સબ સલામત. ધારી ખાતે ભાજપના ઉમેદવાર ભરત સુતરિયાના અભિવાદન સમારોહમાં એક મંચ ઉપર જોવા પડતા નેતાઓ. ભાજપના નેતાઓ એક મંચ ઉપર જોવા મળ્યા. ભાજપના નેતા દિલીપ સંઘાણીની વિશેષ ઉપસ્થિતિમાં સંમેલન યોજાયું. ભાજપમાં આંતરિક વિવાદ બાદની પ્રથમ સભામાં નેતાઓ એક સાથે આવી એકતા દેખાડી. ધારાસભ્ય કૌશિક વેકરિયા, સાંસદ નારણ કાછડિયા, ધારાસભ્ય જેવી કાકડિયા, મહેશ કસવાલા સહિતના નેતાઓ એક મંચ ઉપર જોવા મળ્યા. ગઈકાલે હકુભા જાડેજા દ્વારા મિટિંગો યોજાઈ હતી અને જૂથવાદ ન હોવાનું જણાવ્યું હતું, ત્યારે આજે એક સાથે જોવા મળતા નેતાઓ. રિપોર્ટર પ્રતાપભાઈ વાળા, આરટીવી ન્યૂઝ, ધારી, અમરેલી.
આજે અમરેલી જિલ્લાની, ખાસ કરીને અમરેલી લોકસભા ક્ષેત્રની ચૂંટણી જાહેર થઈ ચૂકી છે. ભરતભાઈ સુતરિયા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારના સમર્થનમાં ધારી, બગસરા, ખાંભા વિસ્તારના કાર્યકર્તાઓનું સંમેલન આજે યોજાયું. આપ આ માહોલને જોઈ શકો છો, દ્રશ્યમાન થાય છે કે જે પ્રકારે કાર્યકર્તાઓમાં ઉત્સાહ છે. ભારતીય જનતા પાર્ટી અમરેલી જિલ્લાની ટીમ એક ટીમ થઈને ભરતભાઈને જે પ્રદેશ ભારતીય જનતા પાર્ટી આપેલો લક્ષ્યાંક 5 લાખ કરતાં વધારે મતથી ભરતભાઈને જીતાડવા એ અમારું લક્ષ્ય છે. પાર્ટી આપેલા લક્ષ્યને કાર્યકર્તા પરિપૂર્ણ કરવા માટે થનગની રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીનું અમારું જિલ્લાનું શીર્ષસ્થ નેતૃત્વ, ભાઈ શ્રી દિલીપભાઈ સંઘાણી, અમારા સાંસદ ભાઈ શ્રી નારાયણભાઈ કાછડિયા સહિતના સિનિયર આગેવાનો પણ સૌની ઉપસ્થિતિ છે. કાર્યકર્તાઓમાં ઉત્સાહ છે અને જે પ્રકારે દેશની અંદર સ્વયંભૂ ચાલેલો નારો કે અબકી બાર 400 પાર, આ લક્ષ્યને પૂરું કરવા માટે ભારતીય જનતા પાર્ટી અમરેલી જિલ્લાના કાર્યકર્તા પોતાની આહુતિ પણ એમાં આપી અને એક કમળ અમરેલી જિલ્લાનું દિલ્હી માનનીય નરેન્દ્રભાઈને મોકલી આપશે, એમાં કોઈ મનમેખ નથી.